દશો કે આ માયક નવા દેખાય છે ને તમને થોડા થોડા, હા.
માહિતી મળે તો અમે તમને પૂરતી માહિતી આપી શકીએ. એનું મેઇન વિઝન હતું કે એ બીજા બીજા મને માઇક કહેતા હતા, પણ મને છે ને આનો શોખ હતો પહેલેથી, કહેવાય ને ક્રશ.
રણછોડ રંગીલા.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારું બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ ને વાળું પાણી હું સોરી ભૂલાઈ ગયું, શિરામણ પણ કરી દીધું છે ને ઘરનું વાસી કામ હોય જે કાંઈ કપડાં, વાસણ, સંજારી, કચરા પોતા બધું જે કાંઈ પણ હોય એ બધું થઈ ગયું છે ને જાહલબેન પણ સૂઈ ગયા છે અને એને થોડીક કાલ તમે આજનો બ્લોગ તમે જોયો જ હશે, કેમ કે એને થોડીક મજા બગડી ગઈ છે એટલે એ સૂઈ ગઈ છે, દવા પાઈને એટલે આમ સૂતી છે અત્યારે. અને બીજી બધી વાત કરું એ પહેલાં તમને બધાને જણાવવાનું કે તમે જોતા જશો કે આ માયક નવા દેખાય છે ને તમને થોડા થોડા, હા. તો અમે ગ્રેનારોના માયક નવા લીધા છે અને આ લીધા છે તો 3-4 દિવસથી, પણ એમનું અમને કંઈ માહિતી નહોતી એટલે કંઈ અનબોક્સિંગ કર્યું નહોતું, એટલે આજે અનબોક્સિંગ કરવાનું છે. એ રીતનો વિડીયો અમે તમને વિડીયો દ્વારા તમને બધાને જણાવીશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અને અહીંયા જો સીવવાનું કામકાજ ચાલુ કરી દીધું છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. અને અત્યારમાં તો છે ને આ રસ્તો છે ને તે ગાડી નીકળતી હતી ને તો હું ઘડીક બંધ થઈ ગયો. કોઈક અજાણ્યા હતા, મન થયું કોઈક મહેમાન આવ્યું હશે. કાંઈ વાંધો નહીં. જેમ કે તમને કેવલની કંઈક વાત કરી પ્રમાણે તે ગેનારોનો માઇક મારા ભાઈએ સુરતથી મંગાવ્યા છે, ઓનલાઈન બુકિંગ કર્યા હતા, પરંતુ એનો આઈડિયા અમને કોઈ જાતનો કાંઈ હતો નહીં. યુઝ તો બહુ ખાસ આવડતું નહોતું, પણ ટ્રાય કરતા હતા. પણ પૂરતી માહિતી મળે તો અમે તમને પૂરતી માહિતી આપી શકીએ. એનું મેઇન વિઝન હતું કે અમારા જે સબસ્ક્રાઈબર મિત્રો હોય, જે યુટ્યુબની અંદર કામ કરતા હોય છે, કોઈ યુટ્યુબર મિત્રો હોય યુટ્યુબની અંદર કામ કરતા હોય, એ લોકોને આ ગેનારો માઇક વિશે માહિતી આપી તો એ લોકો પણ આનો લાભ લઈ શકે. એટલા માટે પૂરતી માહિતી અમે મેળવી લેવી, પછી બીજાને દઈએ કે ઓલું કહેવાય ને કે અમને જ કંઈ ખબર ન હોય તમને શું આમ કહેવી, બરાબર ને? એવું હોય ને?
ગેનારો નહીં, ગ્રેનારો.
ગેનારો.
ગ્રેનારો છે.
ગ્રેનારો. રેડી?
તો બતાવો બધાને.
ગ્રેનારો રેડી ને? હા હા. આનું અનબોક્સિંગ છે ને કઈ રીતનું છે, કેટલાના આવ્યા છે, એ બધું તમને આગળ વિગતવાર અમે કહીશું. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
સવારે વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું હતું, પછી કાંઈ ટાઈમ જ નહોતો રહ્યો, કારણ કે અમારા એક વરરાજો પૌણી જાય ને હકીકતે, એટલે એમ થાય કે કારણ કે એની ખરીદી માટે અમારે કાલ આ એ બધી વાતો કરું પહેલા તમને જે કેવલની કાકીએ કીધું હતું ને એ પ્રમાણે કે અમે સુરતથી મારા ભાઈએ ગ્રેનારોના માઇક મંગાવ્યા હતા. મારા ભાઈએ મને ગિફ્ટ કર્યા છે, મને ખબર નહોતી. બીજા મંગાવવાના હતા, એ બીજા બીજા મને માઇક કહેતા હતા, પણ મને છે ને આનો શોખ હતો પહેલેથી, કહેવાય ને ક્રશ, મને આનો એક ક્રશ હતો કે મારે ગ્રેનારોના માઇક લેવા છે એમ. તો મારા ભાઈ મને ખબર નહોતી ને એ રીતે મંગાવી લીધા હતા. અને સાચું કહેવાય કે ફૂલ સપોર્ટ મારા ભાઈનો છે, સાચું કે નહીં વિજયભાઈ? તો વિજયભાઈના ઘરે આવે ને તો મેં કીધું લાવો આવી બધી ડિટેલ બધી માહિતી તમે બધાને અમે આપી દેવી. સૌપ્રથમ પહેલા તો માઇક અમે 2-3 દિવસથી યુઝ જ કરીએ છીએ, પણ અમારા વરરાજા સાહેબને અમે કહીએ કે આ માઇક તમને કેવા લાગ્યા?
બહુ સારા.
અમારા વરરાજા થોડુંક ગાય છે હતા ને, પછી આપણે જોઈએ છીએ કે કેવું ગાય છે. પણ એ પહેલા હું તમને આ માઇકની બધી ડિટેલ આપી દઉં. સરસ મજાનું ગ્રેનારોનું માઇક લીધા છે, સરસ મજાનું અનબોક્સિંગ તો અમે કરી જ વાળ્યું છે, પણ છતાંય તમને બધાને આજે નોલેજ આપવાનું છે. બે માઇક આવે અને એક રિસીવર આવે, અને 2 કલાક તમે આ માઇકને છે ને આખી આખા ડબ્બીને છે ને 2 કલાક ચાર્જિંગમાં મૂકી દો ને પછી તમારે છે ને આને ગમે ને 24 કલાક યુઝ કરી શકો તમે. ફક્ત 2 કલાક ચાર્જિંગમાં મૂકી દો ને પછી તમારે બહાર ગામ જવું હોય અથવા કે ટ્રાવેલિંગમાં જવું હોય ને તો આને છે ને લઈ શકો. અને સારા છે માઇક છે ને, તમને 1 વર્ષનું કાર્ડ આપે, 1 વર્ષ સુધીની અંદર તમને કોઈ પણ જાતની માઇકની વોરંટી કાર્ડ કહેવાય ને, ગેરંટી વોરંટી આવે ને એવું કંઈક આવે ને, પકડો, ગેરંટી વોરંટી કાર્ડ આવે, એમાં કોઈ પણ જાતનું કઈ ઇશ્યુ પ્રોબ્લેમ થયો ને તો આપણે એમાં કોન્ટેક્ટ કરીએ કે એ કાર્ડ આપણે સાચવવાનું રહેશે. એ કાર્ડે પણ મારા ઘરે પડ્યું છે, પણ માઇક લઈને અહીંયા આવતો રહ્યો હતો એટલા. અને માઇક કેટલાના આવ્યા છે?
મને શું ખબર.
માઇક આવ્યા છે લગભગ 2500 એમ કાંઈક માઇક આવ્યા છે, બહુ ખબર નથી હો મને. તે મારા ભાઈ લઈને બધું વસ્તુ મોકલાવે ને પછી હું એને કહું ને કે કેટલાની વસ્તુ આવી, પણ તારીખ
હા, ભારે હરખા જોઈએ આમ કેટલા છે.
એમ વજન ન કરવાનું હોય.
2-1 હજાર ના છે એટલો બધો લાગે.
એ કે વજન જોઈ તો ખબર પડી જાય કેટલાક વજન આવી ગયો છે. અને માઇકની ક્લિયરિટી તમને બધા ખબર જ હશે, મારો અવાજ તમે બધા સાંભળતા જ હશો. માઇક કેવા છે કેવા નહીં તમે જરી કોમેન્ટ કરી દેજો. અત્યારે મેં 3 મોડ આવે આમાં છે ને, એક થોડોક આજુબાજુનો શોર શરાબો આપણે લેવો હોય ને એ રીતે વ્લોગમાં, તો એ રીતે મોડમાં કરી દેવી ને તો મોડ કે એથી થોડોક ઓછો શોર શરાબો સંભળાય, રેડી. અને એક ત્રીજો મોડ આવે અને એ હાવ ક્લિયરિટી આવે, આજુબાજુ વાતાવરણનો અવાજ આવે નહીં અત્યારે. ને ચોથો મોડ એ આવે છે, હા, અને એમાં ઇકો હોતન આવે, અહીંયા એક બટન આવે ને, હા, આ બટન રહ્યું ને, એને પ્રેસ કરો ને એક વાર તો બે લાઇટ થાય, બે લાઇટ થાય. ત્રીજી વાર પ્રેસ કરશો એટલે ત્રણ લાઇટ થાય. એટલે હાવ આજુબાજુનો એરિયાનો અવાજ હોય ને એ વયો જાય. અને પછી તમે એક સાથે એક, બે, ત્રણ, ત્રણ વાર એવું બટન પુશઅપ કરશો ને એટલે માટે છે ને ઇકોમાં બદલાઈ જશે, એટલે કે અવાજ ઇકોમાં આવી જાય. આપણે ગાતા હોય ને એવું કેવો ઇકોમાં અવાજ આવે, અને અમારા આ ઓપરેટર છે એને ખબર જ હોય, બરાબર ને? આમ મેં કાદું તમને કીધું હોય કે એકાદી કડી ગા તો તું ગા ખરો? હે, ચલો આપણે ઈકો જોઈએ, આનો પેલા ઈકો કઈ રીતનો છે ને એમ. ચલો આ વરાજા પાસે ગવરાવી, પછી તો મને મારી તો તમને બધાને ખબર જ છે. ચલો કન્ટિન્યુ બધે બન્યા રહેજો.
જાનલ તારી દુનિયાની આડીવાડી, વાડીના અમે છોડવા રે લોલ. આય તારી ફરતી સે રખવાળી, વાડીના અમે છોડવા રે લોલ, વાડીના અમે છોડવા રે લોલ.
અમારે વિજયભાઈ સરસ મતા
સરસ મજાનું ગાયું એમ.
અમારે વિજયભાઈ સરસ મજાનું ગીત ગાયું.
ગીત નહીં, ધૂન કહેવાય એમ.
અમારે વિજયભાઈ સરસ મજાના માતાજીને યાદ કર્યા. અમારે માતાજીને યાદ કર્યા મારા જાનબાઈમાં દેરડી ગામ, બરાબર ને? તો હવે હું દ્વારકાવાળાને યાદ કરી નાખું.
ચોક્કસ.
ઈ તો હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, ઈ તો હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો. માધવ તારી મેડીઓમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. ધજા 52 ગજની ફરકે જોઈ હૈયું મારું હરખે, ધજા 52 ગજની ફરકે જોઈ હૈયું મારું હરખે. શેઠ મારો શામળિયો ને ગોમતીજી ભરપૂર, રણછોડ રંગીલા રંગીલા
રણછોડ રંગીલા.
જય દ્વારકાધીશ. સરસ મજાનું માઇક ટેસ્ટિંગ થઈ ગયું છે. કઈ રીતનું બધી માઇકની માહિતી હતી, મને જ્યાં સુધી ખબર હતી એ બધી તમને માઇકની માહિતી અમે આપી હતી અને માઇકનું અનબોક્સિંગ સરસ મજાનું કર્યું હતું. અને તમને બધાને થતું હશે કે કેવલની કાકીએ સવારમાં વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું હતું અને અમે બે અત્યારે કેમ છે, પણ કેવલની કાકીની તબિયત બરાબર નથી એટલા માટે અમે આજે મારા ફ્રેન્ડના મેરેજ છે એટલા માટે એની તૈયારી માટેના મેં ઘરે આવ્યા હતા. તમે ચલો અહીંયા જ તમે કીધું માઇકનું જે માહિતી મારે તમને બધાને દેવાની હતી અને કહેવાનું હતું કે મેં ગ્રેનારોના માઇક લઉં છું અને બ્લોગમાં એ જ રોજ યુઝ કરું છું, એ તમને મેં જણાવી દીધું હતું. અને બીજી વાતો કરવી પહેલાં બ્લોગ બહુ લાંબો થઈ જશે, તો લાંબો બ્લોગ કરવાનો નથી આપણે. તો હું મૂર્તિ ઘોડે બેસી ગયો છું.
તું બોલી સાંભળું છું.
કંઈક બોલ.
હું બોલું?
કાંઈ બોલું નથી. કાલ મારા હારે જ છે આખો દી. હું કાલ બોટાદ જવાનો છે ને એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક,
શેર કરો,
સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, છેલ્લે જય માતાજી, તો bye bye.
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ. Bye bye.